ધન્યવાદ. આજે ભક્ત શ્રી રૂપાજીની પુણ્યતિથિ નિમિત્તે એમના સુપુત્ર અશોકભાઈ, જોગજીભાઈ તથા સુરેશભાઈ તથા સમગ્ર પરિવારજનોએ મદર યજ્ઞનું આયોજન કર્યું. આમ તો આ તારીખ સદારામ બાપુની આપેલી પહેલા, પણ આ તારીખ આ તેરસ છે એ તેરસ સદારામ બાપુએ આપેલી અને દર તેરસે સદારામ બાપુ અહીં પધારતા અને દર તેરસના ભજન આ તેરસ કારતક સુદ તેરસ સદારામ બાપુ પધારતા અને અહીંથી પછી સિદ્ધપુર જતા. એટલે અમારા અશોકભાઈને, જોગજીભાઈને આ બધા મળ્યા. વાલજીભાઈએ તાર તો એમનું શરીર આયાત હતું. એમણે વાત કરી કે તાર આપણે જે સદારામ બાપુની આપેલી તારીખ છે એ તારીખ જ રાખીએ, તિથિ જ રાખે તો સારામાં સારું કહેવાય. મેં કીધું અતિ ઉત્તમ. અને આ બનતી કોશિશ છે, આ તારીખ તમે સાચવજો, આપણા સદગુરુ મહારાજની આપેલી છે એટલે એ તારીખ આ એ સાચવી રહ્યા છે. ધન્યવાદ આપું છું એમને કે ગુરુની પરંપરા, ગુરુનું વચન, ગુરુનું જે વચન નિભાવવું એ મહાકઠિન છે. સદગુરુ મહારાજનું વચન કહેવું હોલ્યું છે પણ નિભાવવું એ કઠિન છે. પરંપરા જે નિભાવીને એ કઠિન છે. આપણે બોલી નોખ પણ બોલતા કરતા જે વર્તમાનમાં મૂકવું એ મહાકઠિન છે. આપણે તન મન ધન આપી દીધું છે એ કહેવું તો સહેલું છે, પરંતુ એ વર્તમાનમાં મૂકવું ને કાઠું છે. આવે રૂમ હોય પાછું આવે રૂમ છે. કહીએ છીએ કે આપી દીધું છે, પાછળ કોઈ તાકતું નથી, પણ સતો તકઈ જવરાય છે. નથી તાકવું હોય તોય તકઈ જવરાય છે. તાચા છે એને મેળ પડ્યો નથી. જે નથી તાક્યા એને મેળ પડી ગયો છે, જે તાચા છે એને મેળ પડ્યો. કબીરે આપણે જે જે મહાપુરુષો થઈ ગયા એમની વ્યાપકતાની વાત કરી કે કીડી મેં તું નાનો લાગે, હાથી મેં તું મોટો, ક્યુ બની મહાવત ઉપર બેઠો, આકણ વાળો તું કો તું. તો આપણા મહારાષ્ટ્રમાં સંત થઈ જાય, એમણે કીધું કે કભી ચૂંટી સે અણુ પ્રમાણ બના, કહીં વૃક્ષ વેસાલ બના, તેરે સૌંદર્ય અનેક તું એક હી હે. કભી સાગર બના, કहीं વૃક્ષ વિશાલ બના, તેરે સૌંદર્ય અનેક તું એક હી હે. કભી નદી બના, કભી બાદલ હોકર કે બારિશ, ફિર નદી બહેરા, ફિર નદિયા ગહેરી, તેરે ભિન્ન પ્રકાર તું એક હી હે. કભી ચૂંટી સે પ્રમાણ બના, કઈ વૃક્ષ વિશાલ બના, કે કોઈક દાડો તું વૃક્ષ બની જો, કઈ કદાચ સાગર બની જો, પણ તું એનો એ છે, તું બીજો નથી. આપણી જો દ્રષ્ટિ, હમણાં સરસ વાત કરી કે દ્રષ્ટિ જો બદલાઈ ગઈ હોય તો એ બીજું કોઈ આવે નહીં, પણ એ ભાવ પણ આપણામાં આવવો જોઈએ. નામદેવને પેલો કૂતરો રોટલી લઈને કોરી નાઠો તો પાછળ ડબ્બો લઈને નાઠા કે રોટલી કોરી છે. હું સોપડું, હે પ્રભુ, એ ભગવાન, એ પરમાત્મા, આ રોટલી કોરી છે એટલે હું એ ચોપડી કોરી તમને ખવડાવવી નથી. કૂતરો એમને ભગવાન દેખાણો હતો.
ગીતામાં ભગવાને કીધું કે વિધા વિનય સંપન્ને ગવિ હસ્તિની ચ, બ્રાહ્મણે ગવિ હસ્તિની ચ, સુનીચે સો પાકે ચ પંડિતા સમદર્શિન. ગાયમાં, બ્રાહ્મણમાં, કૂતરામાં, હાથીમાં અને તમામે તમામ જગ્યાએ જે જ્ઞાની પુરુષો છે, પંડિત એટલે જ્ઞાનીની વાત કરી છે, પેલા કર્મકાંડવાળા પંડિતની વાત નહીં કરી. જે જ્ઞાની પુરુષો છે એ બધી જગ્યાએ હરખું જોવે છે, સમદ્રષ્ટિથી જોવે છે, એને બીજું દેખાતું અને પરમાત્મા સિવાય બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં દુર્લભ એવા સંતને. જે બ્રહ્મની એ દશા જેની થઈ ગઈ છે, એ દશા લાવવી ને વાતો કરવી હેલી, પણ એ દશા લાવવી એટલે જેને દીઠા મારા નેણા ઠરે એડા સંતોરા પડ્યા મીરાબાઈ ગાયો. કેમ કે આમ કંઈક હશે તારે એમણે કીધું હશે ને. જો કદાચ આ જે સંતો બોલ્યા ને એ કોઈ ખોટું તો બોલ્યા નથી, તો એમણે આ શબ્દ વાપર્યો છે કે જેને દીઠાય મારા નેણા ઠરે એડા સંતોરા પડ્યા દુકાળ. જો આ શબ્દ વાપર્યો છે તો એમાં કંઈક મરમ હશે, કંઈક હશે. હમણે મહારાજે કીધું હતું હરતનદાસ કે હું કેમ વળગ્યા છો બધા તમે? આ તો એમને તમે જે કહો છો એમને નહીં દેખાતું. તો એ જે ભાવથી વળગ્યા છે ને એ ભાવે એમને તમે જે જોવો છો તમારી દ્રષ્ટિથી એ અમને નહીં દેખાતું, અને એમની દ્રષ્ટિથી એ જોવે છે. એટલે એમની જે દ્રષ્ટિ, હવ હવની દ્રષ્ટિ, બધાની દ્રષ્ટિ સમદ્રષ્ટિ હોતી નહીં. અને બધા તમામે તમામ, આ તમામે તમામ જે છે એ બધાને ભલે તમને બધા પરમાત્મા દેખાય, તમા બધા પરમાત્મા સિવાય તમને દેખાતું નથી. પણ પેલો જે જ્યોત નથી, જેની શરણાગતિ સ્વીકારી જ નથી, જેની પૈણી જ નહીં, આવ કે જે પૈણી જ નથી, એને સાસરિયાના સુખની ખબર શી રીતે પડે? જે બિલકુલ એ લગ્ન કર્યા જ નથી તો એના પતિની સુખની ખબર શું પડે? એને જે સાસરિયાનો વ્યવહાર છે એ વ્યવહારની ખબર શું પડે? એને આ ખબર પડે નહીં. પણ સર્વ ધર્મ પરિત્યાજ્ય વાત કરી ચંદ્રો મહારાજે કે સર્વ ધર્મ પરિત્યાજ્ય મામેકમ શરણમ, એ જેની પરિપૂર્ણ શરણાગતિ જે સ્વીકારી છે એને આ વાતની ગમ પડે, બીજાના વાતની ગમ પડે નહીં. અને એને બધું પરમાત્માનું સ્વરૂપ છે ને બહાર ભીતર એક નિરંતર બાજે ગાદ ગગનમાં. એ હવે બહાર કે ભીતરે એને ના હોય, અંદર ના હોય કે બારે ના હોય, એને તો ઉપર ના હોય કે નીચે ના હોય, એને બધું જે છે, બધું જે છે એનો સમભાવ થઈ ગયો, સમદ્રષ્ટિ થઈ ગઈ. એટલે એને જે આમ તો અમને વાત કરી કે એક કહું તો હે નહીં, દો કહું તો જો, એક બોલ્યાથી બગડી જાય, અબોલા શાને રહેવાય? બોલ્યાથી બગડી જાય, અબોલા બોલાય છે આ તો બગડે છે. તમે શબ્દ એમના, તમે જે તમારી જે સ્વરૂપ જે છે, તમારું જે સ્વરૂપ છે એ ભૂમિકાએ રહી ઊભા રહો તો તમે શું કહેશો?
તમે જે તમારી પોતાની જે ભૂમિકા છે, તમારા સ્વરૂપમાં તમે જતા રહો અને તમારા સ્વરૂપમાં જો તમે એક કહેવા જોશો તો બીજો થાય કે ના થાય? એક કહો છો તો બીજો થાય છે અને બીજો છે એટલે કીધું કે એક કહું તો હે નહીં અને દો કહું તો ગાલી. એટલા માટે સમજીને રહેવાનું છે. જો સમજણ આવી ગઈ, નકે તમે જો વાણીની પાછળ ફરવા જાઓ ને, વાણી તો શું શું કહે છે? તમે ચાર પ્રકારની વાણી છે, બરોબર? કોઈ ગુરુમુખ છે તો કોઈ મનમુખ છે, કોઈ માયામુખ છે. તો વાણી તો અલગ અલગ પ્રકાર. એક વાણી એમ કહે છે કે તમે મરી જવાના, તમે મરવાના અને તમારે કેટલા જન્મો લેવા પડશે, તમે લોક 84માં જવાના. તો બીજી એમ કહે છે કે મરું નહીં, આવું નહીં, જન્મું એ સાણ ગઢ પાયા. કબીર સાહેબ મરવું નહીં કે જન્મવું નહીં. ગીતાએ કીધું ન જાયતે ન મ્રિયતે ન ભૂત્વા વ ભવિતા અજો નિત્ય શાશ્વતો પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. એ કે આવું નથી કે જવું એવોય નથી, ભૂતકાળે નથી, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળ, આ ત્રણે ત્રણ કાળમાં હું જેવો છું તેવો છું. હવે આ સમજાય તો જ બેડો પાર થાય, સમજ્યા સિવાય મેળ આવે? એટલે કીધું કે સમજો સમજો સંતો કેરી શાને, હઠ કરે જીવ તું સિદ્ધને. આ જો આ વાત સમજીને રહેવાનું છે. ન કે જો વાણી શાસ્ત્ર શું કે છે, આપણા ગ્રંથો શું કે છે, આપણા પુરાણો શું કે છે, એ વાત સમજાય ને તો મેળ આવશે. જો વાત ગ્રંથોની વાતો છે ને, એ ઘટનાઓ ઘટેલી નહીં, એ આધ્યાત્મિક છે. એ દ્રષ્ટાંતો બધા જે જે દ્રષ્ટાંતો મૂકેલા છે એ તમામે તમામ દ્રષ્ટાંતો આધ્યાત્મિક સિદ્ધાંતો છે. અને સિદ્ધાંત, હવે એક મહાપુરુષ બોલતા હતા કે હિન્દુ ધર્મમાં જે શાસ્ત્રો છે એ ખોટા છે, આ શાસ્ત્રો છે ખોટા છે. કારણ કે એક બાજુ બ્રહ્માની પુત્રી ને જે પુત્રી વર્ણવી છે તો બીજી બાજુ એની પત્ની વર્ણવી છે. બ્રહ્માની જે પુત્રી હતી એને એક બાજુ પુત્રી વર્ણવી છે અને બીજી બાજુ પત્ની વર્ણવી છે. હવે આ ઘટના નહીં કોઈ, આ કોઈ ઐતિહાસિક વાત નથી, એટલે એને સમજાતું નથી, એટલે આ શાસ્ત્ર જૂઠ મોને છે. પણ જો સમજાઈ જાય ને તો આ બેડો. એટલે મુખ્ય વાત શું છે? સમજવાની. પરંતુ આપણે એક કઠિયારો હતો અને કઠિયારો જે પેલા શું પક્ષી મારવા અને કોઈ શિકાર કરવા જાય ને, હવે એક રાજાએ એવી બારે જાહેરાત કરેલી કે કોઈ વાત મોડે અને વાત પૂરી ના થાય આ તો એને મોં માગ્યું ઇનામ આલું. વાર્તા પૂરી થવી જોવે નહીં. એટલે વાર્તા તો તમે ગમે મહાભારતની કરો તો પૂરી થાય કે ના થાય, રામાયણની કરો તો પૂરી થાય કે ના થાય, એનો અંત આયા વગર રહે નહીં, અંત આવે છે એનો.
પણ કોઈ તૈયાર ના થયું. જે વાર્તા કરવા કવિઓ, મોટા મોટા સાહિત્યકારો ઘણા બધા રાજ દરબારમાં આવે અને કથા ચાલુ કરે તો કોઈને ઘણી ને ઘણી બે દાડા હેડે, કદાચ મહાભારતની કથા કરે તો કદાચ અઠવાડિયું હેડાડે. કથા સીધી સીધી કરે, આ તો એમાં બીજું કોઈ ના મિલે તો કથા જ હેડાડવાની હોય, વાર્તા જ હેડાડવાની હોય, એટલે વાર્તા પૂરી થાય, થાય ને થાય, વાર્તા પૂરી થાય. એટલે ઘણા બધા જાતા રહ્યા. પણ એક એવા અનુભવી પુરુષ, જ્ઞાની પુરુષ આયા. એટલે જ્ઞાની પુરુષે કીધું કે તાર મને મંજૂરી આલો તો હું વાર્તા કરું. કે કરો. એટલે એમણે વાર્તા કઠિયારાની વાર્તા શરૂ, એટલે કઠિયારી શું જે પારધી હતો ને, એ પારધીની વાર્તા શરૂ કરી કે એક પારધી હતો અને પારધી બંદૂક લઈ અને એક તળાવ કિનારે ગયો. તળાવના કિનારે અસંખ્ય ઝાડ હતા, અસંખ્ય ઝાડ હતા અને એ અસંખ્ય ઝાડોમાં એક એક ઝાડ ઉપર અસંખ્ય પક્ષીઓ બેઠા હતા. હવે પારધી જઈ અને ભડાકો કર્યો એટલે પક્ષીઓ ફુર લઈને ઉડી ગયા. અવાજ કર્યો એવા બધા પક્ષીઓ ફુર લઈને ઉડી ગયા. બીજા દાડે પાછો પારધી આવ્યો, ફેર એને અવાજ કર્યો એટલે પક્ષીઓ ફુર લઈને ઉડી ગયા. ત્રીજા દાડે ફરી આવ્યો અને ફરી વણે અવાજ કર્યો અને પક્ષીઓ ફરી ફુર લઈને ઉડી ગયા. ચોથા દાડે આવ્યો અને પછી ભડાકો કર્યો અને અવાજ થયો એટલે પક્ષીઓ ફુર લઈને ઉડી ગયા. એટલે પેલો રાજા કે બંધ કર, આ શું મોડ્યું છે તે, આ ફુર લઈને ઉડી ગયા, ફુર લઈને ઉડી ગયા. કે મહારાજા તમે કીધું તું કે વાર્તા પૂરી થવી જોવે નહીં, આ નહીં થાય કજી, તમે ગમે એમ કરશો ને તો આ વાર્તા પૂરી થાય નહીં. હવે આ વાર્તા પૂરી ના થવાનું કે નહીં કીધું તું રાજાએ કે જે મોઢે માગે ઇનામ આપણું. આજ પેલો કે મારે વાર્તા પૂરી કરવી નથી, તમારે ઇનામ જો બંધ કરવી હોય તો ઇનામ હું માગું એ આલવું પડશે, ન કે મેળ આવશે. તમે કોત મૂર પૂરી કરું, ન કે મારી વાર્તા પૂરી. હવે આ ફુર ફુર કેટલાક દાડા હોભળે, થાકે કે ના થાકે? એટલે પેલા કીધું કે તને ઇનામ મળશે, મળશે. હવે વાર્તા અંત રાજાએ લાયો, અંતે રાજાએ લાયો અને શરૂઆતે રાજાએ કરી. એટલે જો આ વાતો જે છે ને, વાતોમાં જો કદાચ આપણે વાતો કદી પૂરી થાય એવી નથી, કોઈ દાડો ચર્ચાઓ પૂરી થાય એવી નથી, કોઈ દાડો વિવાદ પૂરા થાય એવા નથી, કોઈ દાડો પ્રવચન પૂરો થાય એવા નથી. પણ જે દાડે સદગુરુ મહારાજનું સાનિધ્ય મળી ગયું અને શરણાગતિ સ્વીકારી લીધી, શરણાગતિ સ્વીકારીને તે દાડે તમારે પૃથ્વીનો છેડો ઘર અને ભક્તિનો છેડો ભગવાન. બધાને જોવે છે શું?
બધાને પરમાત્મા જોવે કે બીજું કોઈ? હા, અને તો પરમાત્માને કોઈને ગોતવા નહીં જવા પડ્યા. કોઈ એવો સંત બતાડો કે જંગલમાં જઈને એમણે ગોતી કાઢ્યા. કોઈને એવા બતાડો કે દરિયામાં પડીને ગોતી કાઢ્યા. પેલા અજમલ રાજા પડ્યા ને, એને શાને સોડ્યું હતું? મૂર્તિઓ હતી. એ ભગવાન તો નતા પડ્યા ને, મૂર્તિઓ જ હતી ને, એ મૂર્તિઓ હતી. હવે આ જે ઘણી બધી ફુર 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 કર્યું પણ મેળ આવતો નથી. પરંતુ જે જે સંતો એ જે જગ્યાએ છે એ જગ્યાએ પરમાત્મા પ્રગટ થાય છે. લાકડાની મને વાત થઈ હતી તો લાકડામાં અગ્નિ છે જ, પણ પ્રગટ કરવાની જરૂર છે. લાકડું એ અગ્નિ છે જ, લાકડું ને અગ્નિ જુદા નથી, પણ અપ્રગટ છે એટલે ઘણા એને લાકડું લાગે છે, પણ પ્રગટ થાય એટલે અગ્નિ છે. એમાં દરેક અણુ અણુમાં નહીં, પણ અણુ એ જ પરમાત્મા, અણુ એ જ પરમાત્મા. કે હરેક જગ્યાએ વ્યાપક છે એમ નહીં, એ છે જ. જે તમે નજર કરો ને એ આપણે જો વાત કરવા જા, બોલવા જા તો ઘણી પ્રકારની વાણીઓ છે. નીરજ બાપુ એમ કીધું કે નામ રૂપ ગુણ, નામની વાત કરી કે નામ જ છે બધી જગ્યાએ. આપણે સદગુરુ મહારાજ એ ભૂમિકા એ ઉભા રાખે તો નીરજ મહારાજ એ વાત કરી કે નામ રૂપ ગુણ નહીં હમારા, કબહુ ન ધરું મેં અવતારા, હમ હે યોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં હમારા. હવે એ નથી તો રૂપે ના હોય કે નામે ના હોય કે ગુણે હોય નહીં. જગત આખું ગુણની પાછળ પડ્યું છે, જગતને કોઈને પરમાત્માની પાછળ પડ્યું નથી. અને ગુણની આપણે દેશી ભાષામાં કહે છે કે ગુણ ચેડી પૂજા, ગુણ ચેડે પૂજા. આ તબલમ જો એ ગુણ ના હોય ને તો કંચનજી ના રાખે, રાખે? આ જો એને જે ગુણ છે એનો એ ગુણ ના હોય, આ તમે જે ચાદરો ઓઢી બેઠા છો એ ગુણ ના હોય તો તમે એને રાખો ના. આજે આ જે છે મને શું કહેવાય? હા, હાર્મોનિયમ ને કોઈક બીજું કે એને. હા, એનામાં જો એ વાગવાનો ગુણ ના હોય તો એ આ ઉપાડીને ફરે નહીં. એમ તમામે તમામ પરમાત્માની જગતના લોકોને કોઈને પડી નથી, કોઈને એને પડી નથી. એ તો ગુણને લઈને આ બધા પાછળ છે ને, એ ગુણોને લઈને તમારા ઘરમાં જે દાડે ગુણ ના હોય ને એ દાડે બધા કહે કે હવે હું એને બાળી નાખો હવે અથવા દાટી દો. જે ગુણ હતો મુખ્ય એ ગુણ જતો રહ્યો, ગુણ જતો રહ્યો એટલે તરત જ બસ કે ઉતવાળ કરો અને હવે મરી ગયા. અમે મરી ગયા છે એ હતા એના એ છે. પેલા આપણે જે વાલી જયારે તીર બાણ માર્યું ને એટલે એની પત્ની જે તારા રોતી હતી, એટલે તારા રોતી હતી એટલે રામે કીધું કે તું કેને રોવે છે, તું રોવે છે કેને?
જો કદાચ આ શરીરને રોતી હોય તો આ પડ્યું એ. આ શરીરને રોતી હોય તો પડ્યું છે, શરીરમાં કોઈ આઘા પાછું થયું નથી. અને જો કદાચ તું વાલીને રોતી હોય તો વાલીને કોઈ થાય એવું નથી. એ મરે એવોય નથી, કે જન્મે એવોય નથી, કે આવે એવોય નથી, કે જાય એવોય નથી. અને શરીરને રોતી હોય તો હવે આ બધા તમારા કેની પાછળ છે? તમારી પાછળ છે. તમે વિચાર કરો, જો તમારી પાછળ હોય તો તરત શું કોમાં ઓને, ઓને, ઓને તરત જ, તરત ને તરત કે લઈ જાઓ, ઉતવાળ કરો, બધા મોદત હોય છે, તકલીફ ઊભી થાય છે. હવે કદાચ હોજે મોડું થયું ને, 3-4 વાગ્યા હોય ને, કે અત્યારે હવેળા હવેળા કાઢો પરા, મોડું ના કરશો ને કે આખી રાત હેરાન થવું પડશે. કે આખી જિંદગી 60 વર્ષ કે 80 વર્ષ તમે હેરાન નહીં શા, અને 4 કલાકમાં હેરાન થાય છે. 4 કલાક પછી તો પેલા એકલા રે ના, એના ઘેરથી હોય ને ભેળા, તો એકલા ના રહી કે 80 વર્ષ ભેળા કાઢ્યા હોય. અને તો તમે કેને માનતા? તમે એમ કહું છું, તમે માનતા હતા એને માનતા હતા કે આ દેહને માનતા હતા? આ વાત સમજવા જેવી છે. આ વાત સમજવા જેવી, કેને માનતા હતા? એટલે વાલી કે જો તમે એને માનતા હો તો એ તો રામ કે એ તો પડ્યું જ છે. અને તમે જો તમારા ધણીને માનતા હો તો એ આઘો પાછો થાય એવો નથી. તો આ તો છે જ, પરંતુ ગુણને લઈ અને આ લોકો પાછળ બાપા, મામા, કાકા, મહાન, ધણી, આ બધું જો થઈ રહ્યું હોય ને તો ગુણને લઈ. ને કે ગમે એટલા બાપા વાલો હોય, ગમે એટલી માં વાલી હોય, ગમે એટલી પત્ની વાલી હોય, ગમે એટલું વાલું હોય ને, તો પેલો જે દાડે જ્યારે આ ગુણ નથી હોતો ને એ દાડે પૂરું. એ દાડે પછી મને આ તરત ને તરત તો આટલા દાડા વાલો હતો અને તરત તરત દવાલો થઈ ગયો કે ઉતવાળે કરો, ઉતવાળે કરો. તરત એક દાડા એક થોડી વારમાં, એક કદાચ 10 મિનિટમાં, 15 મિનિટમાં દવાલો. 80 વર્ષ દવાલો નતો અને 15 મિનિટમાં કે દવાલો. એટલે કેની પાછળ હતા સમજવા જેવી વાત છે, એ તમારી પાછળ હતા. અને સંતો છે, જે મહાપુરુષો છે, એ તમારી, એ બીજા કોઈની પાછળ છે નહીં. એ તમારું સ્વરૂપ છે, એ તમારા સ્વરૂપની ઝોખી કરાવે છે. અને તમારું જે વ્યાપક જે હમ હૈ, જો એ વાત કરીએ આપણે કે એ જે પિંડ બ્રહ્માંડની પારની વાત જે કરી ને, હવે એને તો પછી પિંડ જ હોય ના, તો પારની ચો વાત આવે કે બ્રહ્માંડ હોય અને નહીં, પિંડ પણ ના હોય અને બ્રહ્માંડ પણ ના હોય, અને આકાશ કે પાતાળ કે આ એકે એને હોય. કારણ કે આખું દૂધનો તમે માવો કરીને હશો તો પછી સાહ ને દૂધ ને પછી ઘી ને પછી મોખણ ને આ બધું બધું એક રૂપ થઈ ગયું કે તમે જોઈ જોઈ જે જે કહો એ માવો, જે જે કહો એ માવો. એટલે હું ગાય માવાની મોરલી એ મારા મંદડા મોયા. હવે પછી મંદડાય ના હોય.
આ તો જેટલી ઘડા અહીંયા છો એટલી ઘડા મનડું, ન કે મને ના હોય, તને ના હોય, તને ના હોય. અને આ ત્રણ ત્રણ જ્યાર સુધી છે ત્યાર સુધી સમજણ. આ તો સમજાવવા માટે બધું કહેવું પડે. આપણે જે તે ભૂમિકા, જે જે વાણી છે એ વાણીનો ઉપયોગ કરવો પડે. જીવમુખીનો ઉપયોગ કરવો પડે, માયામુખીનો ઉપયોગ કરવો પડે અને બ્રહ્મમુખીનો કરવો પડે. બધી વાણીનો ઉપયોગ કરવો પડે. પરંતુ સમજાય તો સમજાય એટલે પછી એને કોઈ કરવું પડતું નથી. સમજીને રહે, સમજીને રહેવાનું છે. વાણી તમને ગમે તે કહેતી હોય, પણ તમારા સ્વરૂપ જો ઝોકી થઈ હોય અને તમારા સ્વરૂપમાં જો તમે સ્થિત હો, પોતાની સ્વરૂપ સ્થિતિ કમ્પ્લીટ થઈ હોય, સ્થિતિ પ્રજ્ઞતા આવી હોય, ગીતામાં જે વાત કરી કે સ્થિતિ પ્રજ્ઞતા એને કીધી કે એને બીજું સ્વરૂપ છે નહીં, પછી એ બોલવાનું એને આવતું નથી. આટલું કઈ મારી વાણીને વિરામ આપું. સદગુરુ.
હેલો.